અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજના મોડાસા વિભાગ દ્વારા દર વર્ષે સમૂહ ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાતા હોય છે, ત્યારે આ વર્ષે ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગ દ્વારા મેઘરજ પીસીએન હાઈસ્કૂલ ખાતે સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમ યોજાયો. મેઘરજ પીસીએન હાઈસ્કૂલના મેદાનમાં અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ મોડાસા વિભાગ દ્વારા વિભાગના માલપુર, મોડાસા, મેઘરજ, લીંભોઈ, સાકરિયા, નાનાવાડા, પીપરાણા તેમજ પીપરાણા, પાંડરવાડા સહિતના ગામોમાં 9 બટુકો માટે સમૂહ જનોઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં દ્વારકાના શારદાપીઠના સદાનંદ સરસ્વતી, જગતગુરુ શંકરાચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ સહિત તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને ઋષિકુમારોને આશીર્વાદ પાઠવ્યા હતા. બ્રહ્મ સમાજના અતુલભાઈ દીક્ષિત, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક તેમજ વિધાનસભા પૂર્વ અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદી સહિત તમામ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બટુકોને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ મોડાસા વિભાગ મેઘરજના પ્રમુખ જીગરભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. દ્વારકાપીઠના શંકરાચાર્યએ બટુકોને બ્રાહ્મણ બન્યા પછીનું આચરણ અને સંધ્યા વંદન અંગે અને યજ્ઞોપવિતનું મહત્વ સમજાવ્યું હતું.
हमारी भारतीय संस्कृति में 16 संस्कार होते हैं। 16 संस्कारों में जो द्विज हैं उनका यज्ञोपवीत संस्कार होता है। यज्ञोपवीत संस्कार हो जाने के बाद ब्राह्मणों को वेद पाठ करने का अधिकार प्राप्त होता है, गायत्री का जाप करने का अधिकार प्राप्त होता है। ब्राह्मण के घर में जन्म लेना, उसके बाद यज्ञोपवीत होना, उसके बाद ही गायत्री और वेद का अधिकार आता है। ऐसा नहीं है कि ब्राह्मण के घर में जन्म ले लिया तो वेद का अधिकार उसको आ गया, ऐसा नहीं होता है। यज्ञोपवीत उपनयन हो, गायत्री की दीक्षा हो, गायत्री मंत्र का जाप करे, भगवान सूर्य को अर्घ दे, पंचदेवोपासना करे, यही सनातन धर्म है।
શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં, અને તે પણ ઉપનયન સંસ્કારમાં, જે 16 સંસ્કારો પૈકીનું સંસ્કાર, સનાતન ધર્મનું મહત્વનું બ્રાહ્મણનું અંગ, એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલી વાર પધારવાનો ખૂબ આનંદ છે. બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે, બધા સમાજને મળે. સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ છે. બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતું નથી, બધાને સાથે લઈને ચાલે છે. અને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને, એના ઉપર જે મલાઈ દૂધને સાચવે એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું, સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું.
જે નવ બટકોને જે આજે અગ્નિ સંસ્કાર, આપણે યજ્ઞોપવિત ધારણ કરવાનો આજે કાર્યક્રમ અહીંયા સંપન્ન થયો. ખૂબ સરસ કાર્યક્રમ. અને જગતગુરુ શંકરાચાર્યજીએ આપણને એ માર્ગદર્શન છે કે બ્રાહ્મણો તમે એક થાઓ અને બ્રાહ્મણ એકતા દર્શાવો. યજ્ઞોપવિતનું એમને મહત્ત્વ બતાવ્યું, તો જનોઈ શું છે અને જનોઈ પહેર્યા પછી શું કાર્યો કરવા જોઈએ એ પણ એમને મહત્ત્વ બતાવ્યું. ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન થયો.